લોકસામના ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું મકવાણા કૃપા. તમે જોડાઓ અમારી સાથે સમાચારની દુનિયામાં. તો જોઈએ આજના સમાચાર. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર તરફથી શૈક્ષણિક કીટનું વિતરણ. શ્રી હરિવિદ્યા સંકુલ સનાળી શાળામાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર તરફથી પરમ પૂજ્ય શ્રી પરમાનંદદાસજી સ્વામી તથા પરમ પૂજ્ય શ્રી મુનિવલ્લભદાસજી સ્વામી તથા પરમ ભક્ત શ્રી કનુભાઈ ખાચર તથા પરમ ભક્ત હરપાલભાઈ ભુવાએ મુલાકાત કરી શાળાના તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કરી આશીર્વાદ આપેલ હતા. અને સ્વામીએ પોતાના પ્રવચનમાં જણાવેલ કે વિદ્યાર્થીઓએ કોઈ પણ પ્રકારનું વ્યસન કરવું જોઈએ નહીં તેમજ વ્યસનથી દૂર રહેવું જોઈએ, અભ્યાસમાં ખૂબ આગળ વધો તેવા આશીષ આપ્યા હતા. શાળાના સંચાલક ઘનશ્યામભાઈ ફતેપરાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.